સુરતમાં 80 લાખથી વધુની ઠગાઈ કરનારા આરોપીને crimebranch એ ઝડપી પાડ્યો છે. Surat crimebranch એ રાજસ્થાનના નવલગઢથી આરોપી નરેશ સોનીને ઝડપી પાડ્યો છે. 2 વર્ષથી ફરાર આરોપી રાજસ્થાનના નવલગઢમાં રહેતો હતો, ત્યારે પોલીસને ચોક્કસ બાતમી મળતા આરોપીની રાજસ્થાનથી ધરપકડ કરી હતી. આરોપીને પ્લાસ્ટિક રોક મટીરિયલના વેપારી સાથે ઠગાઈ કરી હતી, ત્યારે આરોપીની માલની ખરીદી કર્યા બાદ રૂપિયા આપ્યા વગર ફરાર થયો હતો.
સરથાણા પોલીસ સ્ટેશનમાં 2 વર્ષ અગાઉ 80,94,000 રૂપિયાનો ચીટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનાના ભાગતા ફરતા આરોપી નરેશ નાગરબલ સૈની, ઉંમર વર્ષ 36, જેઓનું નાસ્તા પડતાનું 70 મુજબનું વોરંટ નીકળેલું હતું. એ આરોપી નવલગઢ રાજસ્થાનમાં હોવાની crimebranchને બાતમીના આધારે crimebranchને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સના આધારે એ આરોપીને પકડી પાડી અને અત્રે લાવી પૂછપરછ કરતા આરોપી પોતાનો ગુનો કબૂલ કરેલ છે, જે આરોપીને સરથાણા પોલીસ સ્ટેશનમાં અટક કરી અને સુપ્રત કરેલ છે.